નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુરને. આપણે વાત કરીએ છીએ Halvad વિસ્તારના રણમલપુર ગામમાં બાગાયત અને આ કપાસના પાકમાં કઈ રીતે પાણી ભરાયું છે. આમ જોઈએ તો 300-400 વીઘાની આ હાલત છે. અગાઉ જે કંઈ થયું હોય, વરસાદી માહોલ સર્જાતો હશે ત્યારે શું પરિસ્થિતિ હશે, આપણે દ્રશ્યો પહેલાં લાઈવ બતાવીએ, એના આધારે આપણને ખ્યાલ આવે. હાલ તો આપણે જે બતાવી રહ્યા છીએ એ રણમલપુર ગામના દ્રશ્યો છે અને રણમલપુર ગામના દ્રશ્યો <clears throat> જે જોઈ રહ્યા છીએ વાડી વિસ્તારના, અને એમાં ખાસ કરીને ખેડૂતોને કયા પ્રકારનું નુકસાન છે એ આપણે જોઈ રહ્યા છીએ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ ઉપર. અને જે કપાસનો પાક છે કે પછી સાથે દાડમનું પણ વાવેતર છે અને શું પરિસ્થિતિ છે આપણે ખેડૂતના ખેતરો સુધી છે. તમામ ખેડૂતો જોડાય, ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી માહિતી પણ પહોંચે. મિત્રો, જે તમે જોઈ રહ્યા છો એ નજર હળવદના માધ્યમથી લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો અને હાલ આપણે જે ખેડૂતોની પરિસ્થિતિ છે તેને બતાવી રહ્યા છીએ કે આ ખેડૂતોના ખેતરમાં અહીંયા જે છે ત્યાં પણ પાણી ભરાય છે, રૂમ જે બે મકાન છે ત્યાં. અને અહીંયા જે આપણે પહેલાં તો એક જીંડવા જોઈ લઈએ, આ સુકાઈ ગયેલા જે પાકા જીંડવા છે. બીજું આ કપાસની પરિસ્થિતિ આ રીતે છે, જુઓ મિત્રો. અને લાઈવ તમે જે જોઈ રહ્યા છો કપાસની પરિસ્થિતિ, એના પણ દ્રશ્યો મિત્રો ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. એટલે કે કપાસના જે પાકમાં છે ખાસ કરીને કેવું નુકસાન છે, શું પરિસ્થિતિ છે, એ તમામ દ્રશ્યો મિત્રો બતાવવા છે. અને આ આશરે 300થી 400 વીઘા જમીનમાં આ રીતનું પાણી ભરાયેલું છે અને એના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. ખાસ કરીને મિત્રો જે પાક છે આ દાડમનું પણ છે વાવેતર સાથે જોઈએ તો મિત્રો, અને કપાસનું પણ વાવેતર છે. અને તેમાં જે આપણે કપાસનું વાવેતર છે એના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ નજર હળવદના માધ્યમથી તમે લોકો જોઈ રહ્યા છો. ઝડપથી જે ખેડૂત જોડાય કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો અને શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી થાય. Halvad તાલુકાના રણમલપુર ગામના વાડી વિસ્તારના મિત્રો હું તમને દ્રશ્યો બતાવું છું. ઘણી બધી આમ જોઈએ તો 300થી 400 વીઘા જે પાણી જમીન છે એમાં આ રીતે ઊભા પાકમાં પાણી ભરાયા છે. એટલે આ પાકની પરિસ્થિતિ શું છે, આ દાડમની પરિસ્થિતિ શું થશે, એ તમામ દ્રશ્યો મારે તમને બતાવવા છે નજર હળવદના માધ્યમથી. ત્યારે ફરી મેં કહ્યું એમ ગત રાત્રિએ એની અગાઉ રાત્રિએ અને સતત 3 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે, આ વરસાદને લઈને ખેડૂતોને જે હાલાકી છે, ઊભા પાકમાં જે પાણી ભરાયા છે અને જે નુકસાન થઈ રહ્યું છે એ તમને હું લાઈવ દ્રશ્યો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર બતાવી રહ્યો છું. જે આ કપાસના પાકમાં આ જોઈ રહ્યા છો તમે કે તૈયાર થયેલો પાક છે, એના કઈ રીતનું નુકસાન છે. અને તમામ ખેડૂતો પણ અહીંયા જે છે એના પણ હું તમને લાઈવ દ્રશ્યો મિત્રો બતાવું કે ખેડૂત મિત્રો પણ અહીંયા આવી ગયા છે અને ઝડપથી શેર કરશો એટલે આપણે એમની પરિસ્થિતિ શું તકલીફ છે, આજુબાજુના તમામ ખેડૂત મિત્રો એ પણ આવી ગયા છે અને એને આપણે બતાવવા છે. સાથે મેં કહ્યું આ દાડમનું વાવેતર છે. દાડમ પણ આશરે આપણે જોઈએ તો 1થી 1.5 વર્ષના છોડ જોવા મળે છે અને એમાં દાડમના પાકમાં પણ આ જ રીતે પાણી ભરાયા છે અને એ પણ અમારે તમને લાઈવ બતાવવા છે, એટલે અન્ય મિત્રો સુધી ખબર પડે કે ક્યાં સુધી પાણી ભરાયા છે. મિત્રો, આશરે 1.5થી 2 ફૂટ પાણી છે આ જમીનોમાં. હવે કરાર જમીન હોય તો આ પાણી સુકાતા કેટલી વાર લાગે તમને પણ ખબર છે. અને અન્ય મિત્રો જે શેર કરો અને કોમેન્ટ્સ પણ કરો એટલે અન્ય મિત્રોને પણ ખ્યાલ આવે કે <clears throat> જે ઊભા પાકમાં નુકસાન છે એ કયા પ્રકારનું છે, અગાઉ સર્વે થયું હશે, કેટલું થયું હશે, કેવી રીતે થયું હશે, એ તમામ પ્રશ્નો તો છે જ. સાથે મેં કહ્યું એમ દાડમના છોડ પણ આ રીતે ફ્લાવરિંગ સ્ટેજમાં હોય, જેથી કરીને ફ્લાવરિંગ સ્ટેજમાં પણ આ રીતનું નુકસાન છે. જુઓ મિત્રો, જે આ રીતે છે, ડાળીઓ સુકાવા લાગી. અહીંયા સુધીનો પાક જ્યારે પાણીમાં ગરકાવ હોય ત્યારે શું પરિસ્થિતિ હોય અને શું પરિસ્થિતિ સર્જાતી છે એ તો વેદના ખેડૂતને જ ખબર પડે. અને જે લોકો ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે એ તમામને મારી અપીલ છે કે તમે ક્યાંથી છો કોમેન્ટ બોક્સમાં જણાવો ને ત્યાં કેટલું નુકસાન છે અને કઈ રીતે નુકસાન છે ખેતી પાકોમાં. અને હાલ તો આપણે Halvad તાલુકાના રણમલપુર ગામથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જેને લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ખેડૂતો તમામને આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એના આધારે કે ખેતીના પાકોમાં કઈ રીતે નુકસાન છે. આ ઝીંડવાની પરિસ્થિતિ જુઓ મિત્રો, આ ઝીંડવાની પરિસ્થિતિ, અહીંયા સુધી પાણી ભરાયા છે. અહીંયા કોઈ ફ્લાવરિંગ સ્ટેજમાં પણ ફાલ તમામ ખરી ગયો છે મિત્રો, એટલે કપાસમાં પણ પૂરેપૂરું નુકસાન છે. પરંતુ હાલ તો અહીંનું તંત્ર છે એ વહેલી તકે શું કરશે એ પણ જોવાનું રહ્યું અને ખેડૂતોની માંગ શું છે એની સાથે પણ આપણે ચર્ચા કરવાના છીએ. પરંતુ હાલ જે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ નજર Halvadના માધ્યમથી તો તમે જોઈ રહ્યા છો મિત્રો. તમામ ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી જાય. મિત્રો, તમને કદાચ એવું લાગે કે કોઈ અહીંયા શેઢાના ભાગમાં પાણી ભરાયું છે, પરંતુ અહીંયા ખેતરના શરૂઆતથી લઈ અને અંત સુધીના વિસ્તારમાં પાણી ભરાયા છે અને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર Halvadના માધ્યમથી તમામ મિત્રો જે લાઈવ જોઈ રહ્યા છો એ પણ આપણે બતાવવા છે. ઊભા પાકમાં આ રીતે જુઓ મિત્રો, ખેડૂતોની શું પરિસ્થિતિ છે અને તેને લઈને પણ આપણે લાઈવ બતાવી રહ્યા છે. તમામ ખેડૂતો બાગાયત પાક, ખાસ કરીને દાડમની વાત કરવામાં આવે તો હજારો વીઘા દાડમની ખેતી પણ છે અહીંયા રણમલપુર ગામમાં. દાડમનું પણ વાવેતર મોટા પ્રમાણમાં છે અને કપાસનું વાવેતર પણ અહીંયા ધાંગધ્રા બ્રાન્ચ અને માળિયા બ્રાન્ચ કેનાલની જે વચ્ચેનો વિસ્તાર છે એ વિસ્તારમાં Halvad અને ધાંગધ્રામાં.
શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચે. ખાસ કરીને જે ઊભા પાકમાં કઈ રીતે નુકસાન છે અને બીજી જે વાડી વિસ્તારમાં છે એ તમામ લોકોને પણ હું જે પાક બતાવી રહ્યો છું એ કપાસનો પાક છે ને હળવદ તાલુકાના રણમલપુર ગામમાં કઈ રીતે છે મિત્રો. અહીંયા 1.5થી 2 ફૂટ પાણીમાં આ રીતે કપાસના રણમલપુર ગામમાં કઈ પરિસ્થિતિ છે એ પણ આપણે બતાવી રહ્યા છીએ અને પાણી કેમ ભરાણા છે, શું પરિસ્થિતિ છે, તમામ ખેડૂતો સાથે પણ આપણે ચર્ચા કરવાના છે. હાલ તો જે મેં કહ્યું એમ અહીંયા
આગળના ભાગે પાણી છે,
તો કેટલું હદે આ નુકસાન જઈ શકે એની સ્થિતિ છે અને એ
ભરેલું છે. આપી દઈ કે આ રણમલપુર ગામ છે, હળવદ તાલુકામાં આવે છે અને જિલ્લા ચાલુ સદસ્ય છે, હાલના ચાલુ સદસ્ય પણ છે અને હાલ મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ છે સુરેન્દ્રનગર જિલ્લા.
હા, અને અહીંયાથી આપણે લાઈવ બતાવી રહ્યા છે. હા, એને આપણે લાઈવ દ્રશ્ય મિત્રો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી આપણે જોઈ રહ્યા છો અને તમામ જે છે પાકોમાં કઈ રીતે નુકસાન છે, બાગાયતમાં કઈ રીતે છે, એના પણ
રણમલપુરના ગ્રામજનો મત લઈ ગયા પછી જે આગેવાનો છે એ આગેવાનો શું
અહીંયાથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ.
પછી પણ જે છે
અને તમે જે જોઈ રહ્યા છો એ નજર હળવદના માધ્યમથી મિત્રો ખેતીમાં નુકસાન, કપાસમાં કઈ રીતનું નુકસાન છે એનું હું તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું અને તમે જોઈ રહ્યા છે.
આવકતોમાં છે તમારા ગામમાં તમારા ખેતરમાં પાણી નહીં ગરે.
અને આ મિત્રો આટલું પાણી છે એટલે અંદાજે તમે જુઓ ને તો 1.5થી 2 ફૂટ દાડમમાં અને કપાસના ખેતરોમાં પાણી ભરાયા છે. આ કપાસના ખેતરોની શું હાલાકી હશે, ખેડૂતોની શું વેદના હશે, તમામ ખેડૂતો પણ જોઈ રહ્યા છે. અને અહીંયા વચ્ચે છે ને
મજૂરી કામ કરે છે જે ખેતરમાં, તો એ ખેતરમાં જઈ શકે એવી સ્થિતિ નથી.
એને તમામ દ્રશ્યો મિત્રો બતાવવા છે. નજર હળવદના માધ્યમથી આ ખેતરો છે એમાં પાણી ભરાયા છે અને આ દાડમનો પાક છે, સાથે જ કપાસનું પણ વાવેતર છે. અને અહીંયા તમે જ્યાં જોઈ રહ્યા છો શેઢા સુધી, છેલ્લે સુધી આવી તો ઘણી બધી જમીન એવી છે કે જ્યાં પણ પાણી.
આગળનું ટાયર તો હાવ ડૂબી ગામમાં પણ એટલું પાણી છે, મુખ્ય રસ્તાઓ છે ત્યાં આગળ ભરાયેલું છે.
ત્યારે આ પરિસ્થિતિના લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી, સાથે ખેડૂતો સાથે પણ આપણે ચર્ચા કરીશું, અન્ય મિત્રો સાથે પણ ચર્ચા કરવી છે. પરંતુ હાલ જે આપણે જોઈ રહ્યા છો એ લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છે રણમલપુર ગામના.
છોડ અત્યારે પાણીમાં ગરક.